ગોમતીપુરમાં આવેલ હાથીખાઈ ગાર્ડન પાસે મોડી રાત્રે ડબલ મર્ડરનો બનાવ સામે આવતા પોલીસ દોડતી થઈ ગઈ હતી, જેમાં હુમલાખોરો તલવારો લઈને આવ્યા હતા અને મોહમ્મદ આરીફ ઉર્ફે ભાંજો અને સબરેજ પઠાણની જાહેરમાં હત્યા કરી ફરાર થઈ ગયા હતા. જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેને સારવાર માટે હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે ખંડણીને લઈને આ હત્યાઓ કરવામાં આવી હોવાનું સૂત્રોથી જાણવા મળી રહ્યું છે. રાજ્ય સરકાર દ્વારા જ્ઞાન સહાયકોની કરાર આધારિત ભરતી સામે ટેટ અને ટાટ પાસ ઉમેદવારો દ્વારા ગાંધીનગરમાં આક્રમક આંદોલન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસે ટીંગાટોળી કરી ઉમેદવારોની અટકાયત કરી હતી. ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે મળેલી કેબિનેટ બેઠકમાં થયેલી ચર્ચા મુજબ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી તેમજ ગ્રાન્ટ ઇન એડ શાળાઓમાં આગામી 3 મહિનામાં 7500 જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવશે. છેલ્લા ઘણા સમયથી હોટલ અને રેસ્ટોરન્ટની ખાણીપીણીની વસ્તુઓમાંથી જીવજંતુઓ નીકળવાની અનેક ઘટનાઓ સામે આવતી રહેતી હોય છે. ત્યારે ફરી એકવાર ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો વિડીયો સામે આવ્યો છે, જેમાં અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલ દેવી ઢોસા નામની રેસ્ટોરન્ટના સંભારમાંથી મરેલો ઉંદર નીકળ્યો હોવાનો વિડીયો વાયરલ થતાં ગ્રાહકોમાં રોષ જોવા મળ્યો હતો. ત્યારે અવારનવાર બનતી આવી ઘટનાઓને પગલે ફૂડ વિભાગની કામગીરી સામે પણ અનેક સવાલો ઊભા થયા છે.